જૂનાગઢમાં ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરીએ અન્ય બે સાધુ રાજુગીરી અને કૌશિકગીરીની સાથે રાખી તેમના પર કરાયેલા આક્ષેપ અને સામે પક્ષે હરિગીરી સહિતનાઓ દ્વારા કરાયેલા ખુલાસા મામલે જવાબ આપતા હતા. ગિરીશ કોટેચા, શૈલેષ દેવી, લક્ષ્મીનારાયણ ત્રિપાઠી, મહેન્દ્રનાથ ગીરી સહિતનાઓની પણ કરેલી ટકોરનો જવાબ આપ્યો છે. જૂનાગઢમાં ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરીએ જણાવ્યું કે રાજુગીરી ભવનાથમાંથી કાઢી મૂક્યા બાદ તેમણે ન્યાય માટે અનેક વખત રજૂઆત કરવી છતાં ન્યાય મળ્યો ન હતો. બાદમાં કોર્ટમાં આરટીઆઈ કરી હરિગીરી મહારાજે જે કોઈ કાગળો આપ્યા હોય તે ફી ભરીને માંગ્યા હતા. આવી રીતે આરટીઆઈ કર્યા બાદ કોર્ટમાંથી પાંચસો કાગળો મળ્યા છે, જેમાં હરિગીરી રાજકીય પક્ષના લોકો તેમજ સંતોના કરોડો રૂપિયાની લેવડ દેવડ કરી હોવાનો ઉલ્લેખ હતો. તે કાગળનો સમાવેશ થાય છે. માટે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ ગયું છે. હરિગીરીએ આપેલા કાગળોમાં જ કરોડોની લેવડ દેવડ ઉલ્લેખ હોય તો કાં તો કરોડો રૂપિયા આપ્યા છે અથવા માત્ર તેમના નામ લખ્યા છે. આ ઉપરાંત જૂનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા, શૈલેજા દેવી, કિન્નર અખાડાના લક્ષ્મીનારાયણ ત્રિપાઠી, મુચુકુંદ મહાદેવ મહંત મહેન્દ્ર નગીરી સહિતનાઓ કરેલી ટકોરને પણ જવાબ આપ્યો હતો.
વિકાસ ઝીરો ને ગિરિયો હીરો. અલ્યા તું હું છે ભાઈ? તું કઈ શંકરાચાર્ય છે? બે સાધુ શાંત થાઓ, બે સાધુ. અલ્યા તું શંકરાચાર્ય આશીર્વાદ આપવા માંગે છે? તું છે હું? અને મેં પહેલા જ કીધું તું કે રાજકારણ વાળા બધા આનાથી દૂર રહો. આ જે અમારો મામલો છે અમે જોશું અને પ્રશાસન જોશું. તું છે શું? આ હું કે બે બે જણા શાંત રહ્યો? તું ઠેકો લઈ રાખ્યો છે તે જુનાગઢનો ધર્મનો ઠેકો લઈ રાખ્યો છે? વેચીને બંગલા ન બાંધી શકાય. હું આવીને વાતો કરે છે, તું વાત કરે છે શાંત રહ્યો શાંત રહ્યો. તું શંકરાચાર્ય છે અમારો? અને આ કૌભાંડોની લિસ્ટ કાઢી, તારું નામ પહેલા કૌભાંડમાં અત્યારે કહું છું, હજી તો દુનિયાભરનું છે. આ તું બોલ્યો એની નસ પકડાઈ ગઈ છે કે આ તું શું ગિરીશને ભવનાથ મંદિરને, એટલે ગુરુ શિષ્ય પરંપરાનું જે ધાર્મિક ટ્રસ્ટ છે, આ ભાઈએ સાર્વજનિક ટ્રસ્ટ બનાવીને પોતે ટ્રસ્ટી થવા માટે અપીલ કરેલી. એના કાગળો શૈલજા દેવીજી એના અધ્યક્ષ. મને શૈલજા દેવીજીના પ્રત્યે કંઈ કેવું નથી, પણ તમે શાંત રહેજો તો સારું છે, કે નહીં તો પછી મને આ બધું બારે કાઢવું પડશે. એટલે શૈલજા દેવીજી જે છે પુનિતાચાર્ય આશ્રમના, એના માટે હું કંઈ જ નહીં કહું. પણ જો કંઈ મારા વિશે વાતો કરશો તો હું ઈ પણ કાગળો બધા બારે કરીશ કે આ મંદિર હડપવા માટે શું શું થયું.
ગિરીશ કોટેચાએ કહ્યું હતું કે બધા શાંત રહેજો, જૂનાગઢ બદનામ થઈ રહ્યું છે, તે શું જૂનાગઢ નામ કમાવ્યું છે?
આટલા વર્ષોથી પરિક્રમા રૂટ પર એક શૌચાલય પણ બનાવી શક્યા નથી. આખા જૂનાગઢનું સત્યનાશ કર્યું છે. પૂરી શાક વેચી જૂનાગઢમાં બંગલાઓ ન બનાવી શકાય. સાધુઓને શાંત રહેવાનું કહે છે તો શું શંકરાચાર્ય છે? કૌભાંડોની લિસ્ટ ખોલીશ તો પેલા તારું નામ આવશે. ગિરીશ કોટેચાને ભવનાથ મંદિર હડપવું હતું એટલે ધાર્મિક ટ્રસ્ટને સાર્વજનિક ટ્રસ્ટ બનાવવા અપીલ કરી હતી. હવે જો ગિરીશ કોટેચા કાંઈ બોલશે તો પણ કોણ કોના કામમાં પાર્ટનર છે અને કોણે આ તળાવનું કામ અઢાર વર્ષ લંબાવ્યું તે બધું બહાર આવશે.
કે તેમ હું આજે ચેલેન્જ ફેંકું બાપુ બધા news channel વાળાને કે ગિરનાર દરવાજાથી ને ભવનાથ સુધીમાં એક પણ સાધુ મારા માટે ખરાબ બોલે ને તો મારે રાજકારણ છોડી દેવું છે. એક પણ મંદિરનો પૂજારી મારું ખરાબ બોલે ને, આખી જિંદગી ભવનાથની અંદર સંતો મંતોને પગે લાગીને અમારું આ આ જુનાગઢ છે ને એ તપોભૂમિ છે. અહીંયા દત્ત દાતાર નરસૈયાની નગરી, અને આ જગ્યાની અંદર તું આવીને વિવાદ કરે. પેલા વેલા તો તમને એની એક વિડીયો ક્લિપ પણ હું મોકલાવીશ. આવતા હવે તેણે શું કીધું કે નેમીનાથની જગ્યામાં જઈને તો એના ડોકા કાપી નાખ, એટલે જૈન લોકો. આ આ તું કોઈ ક્રિમિનલ માણસ છો કે એના ડોકા કાપી નાખજો? આની ઉપર એક્શન કાં નથી લીધા? હું આજે પણ સરકારને વિનંતી કરું છું કે જે ભાષા એણે ચાર ચાર આઈએએસ ઓફિસ ઉપર ખરાબમાં ખરાબ ટિપ્પણી કરી છે, તું કોઈ એવો માણસ છો કે હું કર્યું હાલ ને તું અંબાજીના મંદિરથી ને ત્યાંથી ને ગુરુ દત્તાત્રેયના મંદિરથી સાંસદ કઈ રીતે બન્યો? અમે તો પૂરી શાક વણીને અહીંયા પહોંચ્યા ભાઈ. અમારું કુટુંબ અવડું મોટું હતું, અમે બધા મેં મારું એક પણ વિવાદમાં નામ ન લઈ શકાય. આજે એણે કાલે એક ચિઠ્ઠી બતાવી કે ગિરીશ કોટેચા ભવનાથના મંદિરને હડપ કરવા માંગતો હતો. અરે તારા જેવા અમે નથી, તું ભગવા કપડાં પહેરીને તાને શરમ આવી જોઈએ.
મહંત મહેશગીરીએ કહ્યું હતું કે સરકારના ધારાસભ્ય સંજય કરોડિયા, શહેર ભાજપ પ્રમુખ પુનિત શર્મા સરકાર તરફથી ખાતરી લઈને આવ્યા હતા કે આ બનાવમાં તટસ્થ તપાસ થશે, સત્ય બહાર આવશે અને દોષીને સજા થશે. તપાસમાં થોડો સમય લાગે છે, માટે સરકારની ખાતરી પર શ્રદ્ધા રાખી એક ડિસેમ્બર ભવનાથ મંદિરનો કબજો લેવાનું હાલ પૂરતું મુલતવી રાખ્યું છે, પરંતુ જો મારું ધૈર્ય તૂટી જશે તો આગળનું પગલું લઈશું. પરંતુ આ નક્કી છે કે ભવનાથમાં ઉત્સવ કરવા જશું અથવા ખાલી કરવા જઈશું. સરકાર વતી ધારાસભ્ય એ ખાતરી આપવા મંદિરનો કબજો લેવાનું મુલતવી રાખ્યું છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.